નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, નવી પેઢી સાહિત્ય, કળા, સંગીત, ચિત્ર દરેક ક્ષેત્રમાં ખૂબ હોશિયાર છે, ખૂબ તૈયાર છે, ખૂબ ટેલેન્ટેડ છે. પણ ક્યારેક એવું થતું હોય કે એમને યોગ્ય પ્લેટફોર્મ ન મળે, યોગ્ય માર્ગદર્શન ન મળે, એને કારણે એની પ્રગતિ અટકી જતી હોય છે અથવા તો માર્ગદર્શનના અભાવે એ જ્યાં સુધી પહોંચવા જોઈએ ત્યાં સુધી ઘણીવાર નથી પહોંચી શકતા. તો આ વસ્તુનું સોલ્યુશન શું? તો રાજકોટ જેવા શહેરોમાં એવી કેટલી બધી સંસ્થાઓ છે જે આ પ્રકારની પ્રવૃત્તિને અલગ અલગ રીતે પ્રોત્સાહન આપે છે. તો રાજકોટમાં સાહિત્યની સંસ્થાઓ છે, જેમ કે SahityaSetu છે અને એક બીજી સંસ્થા છે SeasonSquareTrust. આ બંને સંસ્થાએ સાથે મળીને એક એવું સરસ આયોજન કર્યું છે કે જે આપણા સૌરાષ્ટ્ર કચ્છના કવિઓ છે વયજૂથ પ્રમાણે એમની પાસેથી કવિતાઓ મગાવી, જુદા જુદા વિષયો એને આપવા કવિતાઓ મગાવી અને સારી કવિતા જે લખે છે કવિઓને અહીં બોલાવવા, એની પાસે પઠન કરાવવું અને એમાંથી પછી એને પ્રોત્સાહિત કરવા. તો એક બહુ મોટો મૂવ છે અથવા તો બહુ મોટું કદમ છે કે જે અત્યારે નવોદિત છે એને ભવિષ્યમાં પ્રતિષ્ઠિત કરવાનું એક કદમ છે. તો આ વિષય ઉપર ચર્ચા કરવા, આ આખો કાર્યક્રમ શું છે, આયોજન શું છે, એ વિષય ઉપર ચર્ચા કરવા બંને સંસ્થાના એક એક પ્રતિનિધિ એટલે કે સીઝન સ્ક્વેર ટ્રસ્ટના જાણીતા કવિ હર્ષદભાઈ દવે અને સાહિત્ય સેતુમાંથી જાણીતા કવિ નટવરભાઈ આહલપરા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. હર્ષદભાઈ, નટવરભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર, નમસ્કાર.
હર્ષદભાઈ, સૌથી પહેલા તો સીઝન સ્ક્વેર વિશે થોડી વાત કરો, સીઝન સ્ક્વેર સંસ્થાનો થોડો પરિચય આપો અને પછી નટવરભાઈને SahityaSetu માટે હું પૂછું છું.
સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા થોડાક વર્ષોથી બહુ સારી પ્રવૃત્તિઓ કરે છે.
જી
મુખ્યત્વે સામાજિક કાર્યો અને સમાજ સેવા, આ એના મુખ્ય ઉદ્દેશો છે.
બરાબર, ઓકે, જી,
એટલે કે એમાં આમ તો ખરેખર છેલ્લે કોવિડ-19 એ જે કોરોના કાળ હતો ત્યારથી એને સામાજિક સેવાનું અને દર્દીઓની સેવા, એના સગા સંબંધીઓને અથવા તો નબળા વર્ગોને જે સહાય પહોંચાડવી અને જે એને લગતી કંઈ પણ જે દવાઓથી માંડીને અનાજ, ખોરાક, આ તે કંઈ પણ આ જે સેવાના કાર્યો હતા એ બે વર્ષ તો કર્યા છે.
હા, બરાબર, બરાબર, જી, બરાબર, બરાબર, હમ
એ ઉપરાંત નબળા વર્ગોને કપડાનું વિતરણ, પછી નબળા વિસ્તારોમાં બાળકોને ભોજન,
હમ બરાબર, હમ હમ બરાબર,
બરાબર.
બાળકોને શિક્ષણ, બાળકોને ભણવા માટે જે સવલતો જોઈએ, એટલે કે not, પેન્સિલથી માંડીને કોઈ પણ ચપ્પલથી શરૂ કરીને યુનિફોર્મ, આવી બધી વ્યવસ્થાઓ પૂરી પાડવી, આવા ઘણા ઉદ્દેશો એના સેવાકીય છે.
હમ હમ બરાબર, જી, હમ હમ બરાબર, વાહ, જી જી જી,
એ ઉપરાંત સીઝન સ્ક્વેર ટ્રસ્ટને એમ પણ થયું કે આપણે રાજકોટમાં આવડા મોટા નગરમાં આવી બધી પ્રવૃત્તિઓ નબળા વર્ગો માટે કરીએ છીએ, ગરીબ વર્ગો માટે કરીએ છીએ, તો આપણે એમ કે સાહિત્યિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ કરવી જોઈએ.
બરાબર.
બહુ સરસ.
કારણ કે એનાથી પણ માણસનું જે આખું વ્યક્તિત્વનો જે વિકાસ છે એ આવી પ્રવૃત્તિઓ થકી થાય.
બરાબર. જી.
એટલે ગામડાઓ દત્તક લેવા, ત્યાં શાળાઓનું ડેવલપમેન્ટ કરવું, સરકારી શાળાઓ હોય તો એમાં અન્ય સુવિધાઓ પૂરી પાડવી, આવી બધી પ્રવૃત્તિઓની સાથે સાથે ગયા વર્ષે એક કાવ્ય પઠનની સ્પર્ધા, જે આ વખતે આપણે કરવાના જ છીએ, એવી ગયા વર્ષે પણ એક કાવ્ય પઠનની સ્પર્ધા કરી હતી.
વાહ. જી જી. બરાબર.
એ સિવાય સુગમ સંગીતના પ્રોગ્રામો છે, લોકગીતોના, ફિલ્મી ગીતોના કાર્યક્રમો છે, અને
બરાબર.
બહુ સરસ.
એમાં સ્પર્ધકો આવે, એને પ્લેટફોર્મ મળે અને એ પોતાની કલા રજૂ કરે,
હમ હમ બરાબર.
બરાબર.
આવા ઉદ્દેશો પણ હોય છે.
જી.
એટલે માત્ર સામાજિક સેવા નહીં પણ સાંસ્કૃતિક સેવા પણ થઈ શકે,
બરાબર.
ક્યાં બાત, વાહ વાહ.
બરાબર છે.
આવો એનો મુખ્ય ઉદ્દેશ છે.
વાહ, બહુ સરસ.
જી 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 જી, વાહ હર્ષદભાઈ, ખૂબ સરસ. નટવરભાઈ, SahityaSetu એના વિશે પણ થોડી વાત કરજો.
નમસ્કાર નિલેશભાઈ.
જી
રાજકોટમાં દીકરાનું ઘર ઢોલરા પ્રેરિત SahityaSetu સંસ્થા ઘણા વર્ષોથી સાહિત્યની ખૂબ સરસ વિવિધ રીતે સેવા કરે છે.
જી. બરાબર છે.
ખાસ કરીને શાળા મહાશાળાની અંદર પત્રલેખન હરીફાઈ થાય, ઉપરાંત લઘુકથા જે સર્જકો લખે છે અને એમાં પણ નવોદિતોને પણ લઘુકથા લેખન માટે તક મળે.
વાહ. હાજી.
ઉપરાંત નવા જે પુસ્તકો પ્રકાશિત થતા હોય એ પુસ્તકોના વિમોચન થાય.
બરાબર.
બહારથી જે સર્જકો આવતા હોય એ સર્જકોના વ્યાખ્યાનો પણ ગોઠવાય.
ખૂબ સરસ.
અને એ ઉપરાંત બહુ સારી વાત કે પુસ્તક પરબ જેવી જે પ્રવૃત્તિ છે કે મહિનાના પહેલા રવિવારે રાજકોટની કોટેચા સ્કૂલની અંદર સવારે 10થી 1 5000 પુસ્તકો મૂકવામાં આવે અને વાચકો જે છે એને કોઈ ફી આપવાની નથી, વિના મૂલ્યે એ એમને ગમતા પુસ્તકો એ લઈ જાય અને મહિના પછી પરત આપે અને પાછા નવા પુસ્તકો એને ગમતા પુસ્તકો લઈ જાય.
જી જી. હાજી. જી. ખૂબ સરસ. જી. હમ હમ. બરાબર. જી. વાહ.
આ પ્રકારની અનેક સાહિત્યિક પ્રવૃત્તિ ચાલે છે અને ખૂબ સરસ રીતે ક્યારેક ક્યારેક સાહિત્યના કાર્યક્રમો પણ થાય.
હમ. વાહ.
નિલેશભાઈ, આપ પણ એ કાર્યક્રમમાં સંમિલિત થયા છો અને ખૂબ સારી રીતે એ કાર્યક્રમો આપણે કર્યા છે.
જી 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 જી. હમ.
પછી એમાં લોક સાહિત્યના પણ કાર્યક્રમો પણ થતા હોય છે.
બિલકુલ. જી જી.
તો આ રીતે દીકરાનું ઘર ઢોલરા પ્રેરિત SahityaSetu રાજકોટની આ સંસ્થા ખૂબ સારું કામ કરે છે.
હમ હમ. ખૂબ સરસ, વાહ. હર્ષદભાઈ, જે આ સ્પર્ધા અત્યારે સીઝન સ્ક્વેર અને SahityaSetu સંયુક્ત ઉપક્રમે લઈને આવી રહ્યું છે. તો એ સ્પર્ધા શું છે બેઝિકલી, એનો કન્સેપ્ટ શું છે અને એમાં કેવી રીતે આપણે આ વખતે કઈ જોગવાઈ રાખી છે કે કવિઓએ શું કરવાનું, જે નવોદિત છે અથવા જે વયજૂથ પાડેલા છે, તો થોડું એનું ડિટેલ સમજાવી દો, વયજૂથ કયા છે અને એ લોકોએ શું કરવાનું છે, કેવી રીતે મોકલવાનું છે.
એટલે હવે જે આ વખતે જે મેં વાત કરી કે ને કે ભાઈ SeasonSquareTrust સામાજિક પ્રવૃત્તિઓ તો કરે જ છે, સેવાકીય પ્રવૃત્તિઓ, સાથે સાથે સાહિત્યિક પ્રવૃત્તિઓ પણ કરતું જ.
હાજી.
અગાઉ રાજકોટમાં એમ કે કોઈ સાહિત્યકારો, કવિઓ કોઈ મહેમાન થયા હોય તો એને બોલાવીને એમ કે એક ગોષ્ઠી રાખવી.
બહુ સરસ.
અને એ કાર્યક્રમો કરતા જ. અને એ સિવાય ગયા વર્ષે પણ એક કાવ્ય પઠન સ્પર્ધાનું આયોજન કર્યું હતું. તો આ જે સ્પર્ધા કરીને ત્યાર પછી એમ આ વિચારને વધારે એમ કે મોટા ફલક ઉપર મૂકવો એવું આ વખતે નક્કી કર્યું કે ભાઈ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાંથી ગયા વખતે પણ ઘણા સ્પર્ધકો આવેલા,
ખૂબ સરસ.
આવકાર મળ્યો એમ.
હા.
જી જી.
એટલે આ વખતે એમ થયું કે આને છે ને ત્રણ વય જૂથમાં વિભાજિત કરી આ સ્પર્ધા કરવી. એટલે એમ કે જે લોકો કાવ્ય લખતા હોય, કવિતામાં રસ ધરાવતા હોય,
બરાબર,
બરાબર,
કવિતા લખવા માંગતા હોય અને એને કોઈ ગાઈડન્સ ન મળતું હોય અથવા એને કવિતા રજૂ કરવા માટે કોઈ પ્લેટફોર્મ ન મળતું હોય, શાળા કક્ષાએ કે કોલેજ કક્ષાએ એ લોકો રજૂ કરતા જ હશે
બરાબર,
હા હા
શરૂઆતની અવસ્થામાં, પણ એમ કે એને રાજકોટ જેવા શહેરમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભાગ લઈને એક મોટા માહોલમાં આવીને કવિતાની પ્રસ્તુતિ માટે તક મળે.
બરાબર, બહુ સરસ.
એટલા માટે આ એક સ્પર્ધાનું આયોજન છે. અને એમાં 12 વર્ષની ઉંમરથી 15 વર્ષ આ એક ગ્રુપ છે.
એક જૂથ, જી.
પછી 16 વર્ષથી 40 વર્ષનું એક ગ્રુપ છે.
બરાબર છે.
જી, અત્યારે આપણે સ્ક્રીન ઉપર પણ એ જ જોઈ રહ્યા છીએ.
જી જી.
16થી 40 વર્ષ અને 40 વર્ષથી ઉપરના પછી ઓપન ફોર ઓલ.
બરાબર.
40 વર્ષથી ઉપરની જે કોઈ વયના હોય એ કોઈ પણ કવિ કે કવિયત્રી, સ્ત્રી કે પુરુષ, જે કવિતા લખતા હોય એ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે.
બરાબર, બરાબર.
સરસ.
અને આ ભાગ લેવા માટે છે ને આપણે આ માધ્યમ દ્વારા અને બીજા કોઈ પણ માધ્યમ દ્વારા આપણે જાહેરાત કરેલી જ છે કે ભાગ લેવા માટે તમારે અગાઉ કવિતા મોકલવાની રહેશે.
બરાબર છે.
અને એના માટે અત્યારે સોશિયલ મીડિયા અને બીજી જે ફેસિલિટીઓ ટેકનોલોજીને જે છે, એટલે આપણે ગૂગલ ફોર્મ, એની લિંક આપવામાં આવે છે.
બરાબર છે,
એ લિંક ઉપર ગૂગલ ફોર્મ મળે, એ ફોર્મમાં વિગતો ભરીને એ ફોર્મ મોકલવાનું હોય.
બરાબર
બરાબર.
હમ હમ
અને એ જે એમાં વિષયો અને બધું
હા
જી જી એ હું પૂછી લઈશ.
રજૂ કરેલું જ છે,
જી જી જી.
હા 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 હા
એટલે એ રીતે સ્પર્ધામાં ભાગ લઈ શકાય છે.
અચ્છા, કઈ તારીખ સુધીમાં ફોર્મ મોકલવાનું છે?
બરાબર.
ફોર્મ છે એ 10 તારીખ એટલે કે 10 ઓગસ્ટ સુધીમાં
10 ઓગસ્ટ સુધીમાં ફોર્મ મોકલી દેવાનું.
10 ઓગસ્ટ.
મોકલવાનું હોય છે.
જી.
10 ઓગસ્ટ સુધીમાં આપ ફોર્મ ભરીને એમાં માનો કે આ એજ ગ્રુપ પડેલા છે, એટલે તમારો જન્મ તારીખનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા કોઈ પણ એમ કે જન્મ તારીખ વિશેનો આધાર પુરાવો હોય
હા. બરાબર. જી જી.
હમ
હા.
તો એક રજૂ કરવાનો રહીએ, અને તમારી મૌલિક કવિતા
હમ.
હમ હમ
એ ટાઈપ કરીને અથવા તો ફોટો ઇમેજ કે પીડીએફના સ્વરૂપમાં
બરાબર.
હા હા હા
મોકલી શકાય.
ઓકે.
એટલે વિષયો અને એના વિશે તો આપણે
જી જી, ચર્ચા
હા
વાત કરી જ છીએ.
કરશું.
હા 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 હા.
જી જી. ઓકે.
હમ
વિષય વિશે હું નટવરભાઈને પૂછી લઉં. નટવરભાઈ, અલગ અલગ ત્રણ વિષય રાખ્યા છે, એના ઉપર જે ભાગ સ્પર્ધકો છે એને ભાગ લેવાનો છે.
જી જી જી
એ વિષયો ક્યાં છે અને વિષયને થોડું ડિટેલમાં મારે સમજવું છે કે આવા વિષયો રાખવા પાછળનો હેતુ શું છે, કારણ કે અંતે તો કંઈક સમાજને આપવા માટે જ સંસ્થાઓ કામ કરે છે અને આ બંને નામી સંસ્થાઓ છે, પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે રાજકોટની.
જી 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 બરાબર છે.
તો કયા વિષયો છે અને વિષય ઉપર થોડું ડિટેલમાં થોડી વાત કરજો.
જી જી. નિલેશભાઈ, ત્રણ વિષયો સ્પર્ધકને આપવામાં આવ્યા છે.
જી. ઓકે.
એમાં પર્યાવરણ, અને પર્યાવરણ અત્યારે સાંપ્રત ચિંતા આપણા સૌની છે, બરાબર?
વાહ વાહ, ખૂબ સરસ. બિલકુલ બિલકુલ.
અને એ પર્યાવરણની રક્ષા આપણે કરશું તો આપણે વધારે સારી રીતે આપણે જીવી શકશું એમ.
હમ હમ. જી.
એટલે એ સાંપ્રત વિષયમાં એક પર્યાવરણનો વિષય રાખવામાં આવ્યો છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
મોબાઈલની દુનિયા, હવે આપણે જાણીએ છીએ કે મોબાઈલ ખૂબ ઉપયોગી છે, પણ જો એનો વિવેકપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો એ આપણા માટે ફાયદાકારક છે, પણ સમજણ વગર જો એનો ઉપયોગ કરવામાં આવે તો એ નુકસાનકારક છે.
વાહ. હમ. તો બિલકુલ. હમ. બિલકુલ.
અને ત્રીજો જે વિષય, જે સાંપ્રત સમસ્યામાં સળગતી સમસ્યા જેને આપણે કહીએ છીએ કે મા બાપ અને સંતાનો.
હમ. જી. ક્યા વાત, વાહ.
એટલે સારા સંબંધો પણ છે
તો હા
જી.
અને એનો આજે નવી પેઢી પ્રમાણે એનો ક્યારેક પેલું પણ થઈ છે.
હા, હર્ષદભાઈ, બરાબર છે આપની વાત.
આજે
હા હા, બિલકુલ.
હા હા હા
સામાજિક વાતાવરણ આખું એવું ડેવલપ થયું છે.
જી, આપણે રોજ કિસ્સાઓ વાંચીએ છીએ, જાણીએ છીએ.
હા,
હમ હા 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 હા.
જી. એટલે જી, સરસ ત્રણ વિષય.
એટલે એટલે આ ત્રણેય વિષયો એ સર્જક એ કૃતિ તો રચશે, પણ એ એની કૃતિ દ્વારા કેટલું આપણે ક્યાંક ને ક્યાંક એનો પ્રસાર યોગ્ય રીતે એક સંદેશ આપી શકશું.
હા જી. હમ. જી. હમ. બિલકુલ.
હા
ખૂબ સરસ, વાહ. ત્રણેય વિષય એકદમ સરસ રાખ્યા છે અને સંસ્થાઓ, મેં પેલા કીધું એમ કે સમાજને કંઈક આપવું છે, એટલે કવિઓ કૃતિ તો રચશે જ, પણ એના દ્વારા એ સમાજને પણ એક મેસેજ અચ્છા હર્ષદભાઈ, મારે એ પણ પૂછવું છે કે માનો કે મારે ભાગ લેવો છે, હું આ ત્રણ વિષયમાંથી કોઈ પણ એક વિષય ઉપર કવિતા લખું છું, મારા વય જૂથમાં હું એપ્લાય થાઉં છું, તમને 10 તારીખ સુધીમાં હું મોકલી દઉં છું તમારી જે સ્ટાઇલ છે, જે ઢબ છે એ પ્રમાણે.
જી જી જી.
પછી શું આગળ ઉપર તમે શું કરશો? તમે મને બોલાવશો? તમે મને પઠન માટે ચાન્સ આપશો? આગળની વ્યવસ્થા શું છે, પ્રક્રિયા?
એટલે આ જે ગૂગલ ફોર્મ દ્વારા તમે જે કવિતા મોકલો, કોઈ પણ ત્રણ વિષય છે, એમાંથી કોઈ પણ એક વિષય પસંદ કરવાનો છે.
બરાબર.
એક વિષય.
અને એમાં પણ એક જ કવિતા આપે મોકલવાની રહેશે.
અચ્છા, એક જ કવિતા મોકલો. વાહ.
હવે આ જે કવિતાઓ ગૂગલ ફોર્મમાં અમારી પાસે આવે એટલે ઈમેલ થ્રુ આપને રિકવરી ઈમેલ પણ મળવાનો છે કે તમારી કવિતા મળી ગઈ છે.
મળી ગઈ.
હવે આ બધી કવિતાઓ મળશે એટલે 10 તારીખે સાંજ સુધીમાં જે મળી જાય એટલે 11 તારીખથી અમે એનું સ્ક્રુટિનાઇઝેશન એટલે કે ચકાસણીનું કામ શરૂ કરશું.
બરાબર.
એટલે આ કામ એમ કે 2 કે 3 દિવસમાં પૂરું થઈ જાય એટલે તરત જ અમે, અને આ કામ છે ને જાણીતા નામાંકિત કવિઓને નિર્ણાયક તરીકે રાખીને
હા હા આપણા નગરમાં. હા, બસ.
એટલે આમાં SeasonSquareTrust કે SahityaSetu સંસ્થા, આ બંને સંયુક્ત ઉપક્રમે જે નિર્ણાયકો નીમશે
બરાબર છે.
ખૂબ સરસ.
કવિઓને, એ કવિઓ આની ચકાસણી કરશે.
જી જી.
હા, બરાબર છે.
સરસ.
અને આ કૃતિઓમાંથી કઈ કવિતાને અને કયા કવિઓને એમ કે પ્રસ્તુતિ માટે બોલાવવા જોઈએ,
ટકોરાબંધ કૃતિઓ
બરાબર છે, બરાબર છે.
એ નક્કી કરશે.
બરાબર છે.
એટલે એમાં જેટલા એપ્રુવ થાય, જે કૃતિ એમ કે ગુણવત્તાસભર હોય એ દરેકને બોલાવવામાં આવશે.
બરાબર છે. વાહ વાહ.
અને ત્યારે તરત જ એને જાણ કરવામાં આવશે ફોનથી, મેસેજથી અથવા ઈમેલથી, કોઈ પણ રીતે એનો તરત જ સંપર્ક કરવામાં આવશે.
બરાબર, બહુ સરસ કોમ્યુનિકેશન.
એને એમ કે 18 તારીખે પછી આ પ્રસ્તુતિની કાર્યક્રમની તારીખ છે.
અચ્છા, 18મીએ, એટલે જે પસંદ થયા છે એ લોકોને 18મીએ તમે રાજકોટ બોલાવશો.
18મી તારીખે એક વિશાળ કાર્યક્રમ ગોઠવવામાં
બહુ સરસ.
ક્યા બાત.
વાહ વાહ.
જેમાં સાહિત્ય રસિકો પણ ઉપસ્થિત રહી શકે.
વાહ વાહ વાહ.
એટલે સ્પર્ધકોને સાહિત્ય રસિકોની સમક્ષ
એની સમક્ષ
હા હા હા
પોતાની કળા, પોતાની કવિતા, કાવ્ય પઠન, આ જે પ્રસ્તુતિ કરવાની તક મળશે.
વાહ વાહ, વાહ, બહુ સરસ, બહુ સરસ. એક પ્લેટફોર્મ,
એટલે એક પ્લેટફોર્મ એવું મળશે કે જે કવિતા લખતા હોય ઘરે બેઠા અને એને કાંઈ પણ મનમાં કોઈ ડર હોય, ફિયર હોય કે સ્ટેજ ઉપર કઈ રીતે પ્રસ્તુત થવું,
બરાબર,
બરાબર,
તો આ બધી વસ્તુ છે ને એને બંને વસ્તુ, કવિતા લખવી, પોતાની સંવેદનાઓને અભિવ્યક્ત કરવી અને એ પછી જાહેરમાં અભિવ્યક્ત કરવી, આ બધો એમ કે એને એક પ્લેટફોર્મ મળે ને, આવો એક ઉદ્દેશ તો ખરો જ કે નવોદિત કવિઓ જાહેરમાં આવીને પોતાની કળા પ્રસ્તુત કરે.
જી જી, બરાબર છે. વાહ.
નવોદિત કવિઓ પ્રતિષ્ઠિત થાય એવા સંકલ્પ સાથે આ
હા, બહુ સરસ.
આગળ જતા, કારણ કે આપણે પોતે અગાઉ
સંસ્થાઓ.
હા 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 ક્યાંકથી આપણે શરૂઆત કરી જશે ને.
નટવરભાઈ વક્તૃત્વ સ્પર્ધામાં કે કાવ્ય પઠનમાં જ્યારે ભાગ લેતા ત્યારે આપણને સૌને અનુભવ છે
હા હમ હમ
જી,
કે પ્રથમ પ્રયત્ને આપણે નિષ્ફળ ગયા છીએ,
બરાબર છે. હા હા હા
બિલકુલ બિલકુલ.
હે, અને છતાં આયોજકો તરફથી આપણને પ્રોત્સાહન મળ્યું છે કે આ તમારો પ્રથમ પ્રયત્ન છે,
હા હા બરાબર. છતાં પ્રોત્સાહન મળે, બરાબર છે.
હા,
હા,
પણ તમે રજૂઆત ખરેખર તમારી તૈયારી સાચી છે.
બરાબર છે.
જી જી જી, વાહ, ખૂબ સરસ અને સરસ રીતે બંને સંસ્થાએ આયોજન કર્યું છે. અચ્છા હર્ષદભાઈ, તમે કીધું કે 18 તારીખે એપ્રુવડ લોકોને બોલાવવામાં આવશે ને એને સાહિત્ય રસિકો સમક્ષ રજૂ કરવામાં આવશે.
હા
હવે સવાલ, એટલે તમારે ત્યાં એ જોવાનું છે કે એમની કવિતા તો સારી છે જ, એ તો તમે એપ્રુવ કર્યા, હવે પઠન કેવી રીતે કરે છે?
હા,
પઠન કરવું એ મને લાગે છે પણ એક બહુ મોટી કળા છે, એ પણ બહુ અઘરું કામ છે. નટવરભાઈને મારે એ પૂછવું છે કે પઠન કેવી રીતે થાય?
જી,
કોઈએ ગઝલ લખી છે, કોઈએ ગીત લખ્યું છે, કોઈએ અછાંદસ લખ્યું છે, તો એને પઠન કરવાની સાચી રીત શું હોય છે? દરેકની પોતાની અલગ સ્ટાઇલ હોય છે, એટલે કોઈ આપણે એક બાંધી ન લઈએ કે આમ જ હોય, પણ સારું કેમ લાગે, સરસ રીતે કેમ પઠન થાય, કારણ કે એ પણ એક બહુ મોટી કળા છે.
બહુ બહુ સરસ.
તો મારે ખાસ તો તમને નટવરભાઈ અમારા દર્શકો સમક્ષ તમારી ઢબમાં, તમે જે ઢબથી વાંચતા હો છો તમારી કવિતા, તો એ પ્રસ્તુતિ તમે અહીંયા કરો.
જી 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 જી
તમે કોઈ ગઝલ છે, કોઈ ગીત છે, તમારી રચના પણ કરી શકો છો, અન્ય કોઈની રચના પણ કરી શકો છો, પણ એક નમૂનો આપણે બતાવે છે, એક ઢબ બતાવે છે કે આ રીતે પઠન કરી શકાય.
જી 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 જી
તો મને લાગે છે આપણે જે દર્શકો અત્યારે લાઈવ ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે એને અને જે કવિઓ ભાગ લેવાના છે એમને પણ કદાચ આમાંથી ઘણું જાણવા મળશે.
જી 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 જી
જી નટવરભાઈ.
જી જી. નમસ્કાર મિત્રો. સ્પર્ધા યોજાણી છે ત્યારે તો આપણે રિયાઝ કરીએ, પણ આજે બીજ એવું રોપીએ કે આપણે સતત આપણી રચના ના પઠનનું રિયાઝ આપણે કરતા રહીએ.
જી.
મને ગૌરવ સાથે આ વાત કરવાનું મન થાય, કારણ કે આવી સરસ પ્રોત્સાહન આપતી સ્પર્ધા યોજાણી છે ત્યારે રમેશ પારેખને યાદ કરીને એનું આરસના મોર ગીત, એનો એક બંધ ગીત કે ચોમાસું ચિતરે માળો ઘનઘોર વન હૈયે તો એવું કલ્લોલીએ.
વાહ, જી,
નિલેશભાઈ, હર્ષદભાઈ,
વાહ વાહ વાહ, જી,
વાહ વાહ.
કે ચોમાસું ચિતરે માળો ઘનઘોર વન હૈયે તો એવું કલ્લોલીએ, અમે આરસના મોર કેમ બોલીએ.
કેમ બોલીએ, વાહ વાહ વાહ,
એટલે નટવરભાઈ, એનો અર્થ એમ થયો કે પ્રસ્તુતિ એક આખી અલગ કળા છે, અને કવિતાની
હા હા
ક્યાં વાત,
પ્રસ્તુતિ જ્યારે કરીએ ત્યારે તમારો અવાજ, તમારી પ્રેઝન્ટેશન અને શબ્દોની જે ઉચ્ચારો જે છે,
હા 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 રજૂઆત, હા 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 ઉચ્ચારો
જી
ખાસ તો
ઉચ્ચારો ઉચ્ચારો,
જી,
ઉચ્ચારો પણ સ્પષ્ટ હોવા જોઈએ, એટલે સામેની વ્યક્તિને, શ્રોતાઓને જલ્દીથી કોમ્યુનિકેટ થાય,
હા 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 બરાબર છે. હા, કોમ્યુનિકેટ થાય,
યા, વાહ,
પ્રત્યાયન થાય.
હા બરાબર છે. અને એ જ રીતે પ્રિયકાંત મણિયારને યાદ કરીએ, એ લોકો એમના અછાંદસ કાવ્યનું આ શીર્ષક છે એ લોકો, કે એ લોકો પહેલા કાપડના તાકા ભરી સીવી રાખે છે.
જી જી, બરાબર.
એ લોકો પહેલા કાપડના તાકા ભરી સીવી રાખે છે અને પછી જ્યારે માણસ ફાટી જાય છે ત્યારે વાર વાર વેચે છે.
ક્યા બાત હે, વાહ વાહ
વાહ વાહ
નિલેશભાઈ, તો મરીઝ સાહેબ એમ કે બસ દુર્દશાનો એટલો આભાર છે, જેને મળું છું મુજથી સમજદાર છે.
વાહ વાહ. જી, ક્યા બાત હે, વાહ.
વાહ નટવરભાઈ, એટલે એનો અર્થ એમ થયો કે તમે જે આ ત્રણેય ઉદાહરણો આપ્યા
જી,
હા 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 જી જી
કે ગીતની પ્રસ્તુતિ કઈ રીતે કરવી, અછાંદસ કવિતાની
છાંદસ,
હા જી
પ્રસ્તુતિ કઈ રીતે કરવી
હા
જી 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 જી
અને ગઝલની પ્રસ્તુતિ. એટલે આપણે પણ આ સ્પર્ધામાં એમ કે ગીત, ગઝલ, અછાંદસ, કવિતાના કોઈ પણ સ્વરૂપમાં એમ કે કવિતા તમે મોકલી શકો છો.
જી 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 જી
પછી એ સોનેટ હોય કે ગઝલ હોય કે અછાંદસ હોય, કોઈ પણ સ્વરૂપમાં આ કવિતા મોકલી શકાય છે.
મોકલી.
બરાબર છે.
જે રીતે પઠન અહીં કરવામાં આવ્યું, નટવરભાઈ પોતાની ઢબથી કર્યું,
હા.
જી.
પણ સરસ રીતે એ રીતે દરેક કવિ, દરેક વ્યક્તિ પોતાની સ્ટાઇલથી સરસ રીતે પ્રસ્તુત.
અને એ રિયાઝ એમણે ચાલુ રાખવાનો છે, માત્ર સ્પર્ધા માટે નહીં.
જી, ચાલુ રાખો. યસ, બરાબર છે. વાહ હર્ષદભાઈ, પ્રસ્તુતિ સરસ રીતે થઈ ગઈ, ત્યાં સુધી આપણે પહોંચ્યા, 18 તારીખ સુધી આપણે પહોંચી ગયા છીએ, 18 ઓગસ્ટ સુધી. હવે માનો કે તમે 100 કવિઓને બોલાવ્યા છે, એપ્રુવડ લોકોને, અને 100 કવિઓ રાજકોટના સાહિત્ય રસિકો સમક્ષ રજૂ થશે, પછી શું? પછી તમે કેટલા નંબર આપવાના છો? પછી કોઈ ઇનામને, કારણ કે દરેક વ્યક્તિ, મને એમ થાય કે હું ભાગ લઉં મને શું મળે, દરેક વ્યક્તિના સ્વાર્થ, આ એક પોઝિટિવ સ્વાર્થ છે અને રહેવાનો અને હોવો જોઈએ. એટલે આગળની વાત તમે કરો કે પછી શું?
એટલે જે લોકોની કવિતા આપણે પસંદ કરેલી છે, નિર્ણાયકોએ જે પસંદ કરી હોય, એટલે કે એપ્રુવ થઈ ગયા તમે આવવા માટે, એટલે એ લોકોને બોલાવવામાં આવશે.
જી. હમ
અને પછી જે સ્ટેજ પ્રોગ્રામ છે એમાં વય જૂથ પ્રમાણે આપણે જે ત્રણ ગ્રુપ પાડેલા છે
હમ
હા,
જી જી
એમાં એ લોકો કવિતા રજૂ કરે.
હમ
એટલે ત્રણેય વય જૂથમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણેયમાં ત્રણ ત્રણ
હમ હમ બરાબર છે.
અચ્છા, ત્રણેય જૂથમાં
વિજેતા જાહેર કરવામાં આવશે.
હા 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 હા
વિજેતા જાહેર
પ્રથમ, દ્વિતીય, એટલે કુલ 9
બરાબર છે. હમ
વિજેતાઓ થશે, બરાબર.
વિજેતા જાહેર થયા.
બરાબર
આ 9 લોકોને સન્માન કરવામાં આવશે,
બરાબર.
વાહ વાહ
એને પ્રમાણપત્ર આપવામાં આવશે, એને શિલ્ડ થી સન્માનિત કરવામાં આવશે અને એ લોકોની વ્યવસ્થા પણ ત્યાં સુધી સાચવવામાં આવશે.
હમ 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 હમ
એ સિવાય જે લોકો એપ્રુવ થઈને અહીંયા સુધી પહોંચ્યા છે અને પોતાની કવિતા પ્રસ્તુત કરેલી છે અહીંયા, તો એ ભાગ લેનાર કવિઓને પ્રમાણપત્ર આપવામાં આવશે.
હમ હમ જી જી બરાબર. વાહ વાહ.
એટલે એ રીતે પણ એ લોકોને પ્રોત્સાહન મળશે કે જે દૂર દૂરથી આવતા હોય, પોતાના ખર્ચે આવતા હોય અહીંયા પ્રસ્તુતિ માટે, તો એને આ પ્રોત્સાહન મળે અને ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ એને ભાગ લેવો હોય અથવા તો પોતાની પ્રવૃત્તિને એક બળ પૂરું પડે
હમ હા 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 બરાબર છે. હમ હમ બરાબર.
બિલકુલ
કે હું કવિતા લખું. આજે કવિતા લખવી, વાંચવી એ પણ પેલી છે
હમ હા હા
બરાબર.
કઠિન, વાંચન ઘટતું જાય છે ત્યારે આ વાંચનને વિસ્તારવું, કવિતા લખવી, આ બધી જે પ્રવૃત્તિને વેગ આપવા માટે જે છે ને આ વાત એ આની હારે સંકળાયેલી જ છે.
હમ હમ બરાબર છે. બહુ બહુ સરસ.
એટલે આ વિજેતાઓને આ રીતે આપણે પ્રોત્સાહિત કરીએ છીએ.
અચ્છા, બંનેને મારે એક પ્રશ્ન પૂછવો છે.
જી.
પહેલા નટવરભાઈ ને પછી હર્ષદભાઈ.
જી જી જી
સંસ્થાઓ સરસ રીતે આવા આયોજનો સતત કરતા. આપણે કદાચ નાના હતા, એટલે આપણે જ્યારે યુવા અવસ્થામાં હતા અથવા કિશોરાવસ્થામાં હતા અને થોડું ઘણું લખવાની ટેવ પડી હતી અથવા તો શીખતા હતા, ત્યારે કદાચ આ બધું ઓછું હતું. આજે આપણી પાસે સોશિયલ મીડિયા છે, દરેક વ્યક્તિ પોતાનું સર્જન છે સોશિયલ મીડિયા ઉપર મૂકી શકે છે, સરસ પ્લેટફોર્મ બધા છે. સંસ્થાઓ આ બધું કામ શું કામે કરતી હોય છે? બીજાને પ્રોત્સાહન આપવા અથવા તો તમે પણ આગળ વધો એ પ્રકારનો ભાવ છે આપણો. દરેક સંસ્થા કોઈને કોઈ આવી સતત પ્રવૃત્તિ કરતી રહેતી, એની પાછળનો જે નિસ્વાર્થ ભાવ છે એ ક્યાં હોય છે? પહેલા નટવરભાઈ, પછી હર્ષદભાઈ.
ઉષ્ણસ અહીંયા યાદ આવે નિલેશભાઈ, કે ભાઈ આ વાત સતત એટલા માટે કરવી પડે છે કે કોઈકે તો કરવું પડશે ને ભાઈ, કાંઈક તો કરવું પડશે ને ભાઈ. આ કેવી છે તામસ હરીફાઈ હર્ષદભાઈ.
વાહ વાહ.
એટલે આજે જ્યાં દીવો થાય છે ત્યાં અજવાળું તો થાય જ છે. અને આજે આપણે જે સમયે નાના હતા અને એ સમયે આજે આ ડિજિટલ દુનિયા નહોતી, તો આજે આ બધું ઉપલબ્ધ છે ત્યારે સર્જકોને ખૂબ જ આમાં એ ઉપકારક નીવડશે, એને પ્રોત્સાહન મળશે, એને એક ચોક્કસ પ્લેટફોર્મ મળશે અને એની આવતીકાલ ચોક્કસ ઉજ્જવળ બનશે એવી પૂર્ણ શ્રદ્ધા છે નિલેશભાઈ.
ક્યાં વાત, વાહ. જી હર્ષદભાઈ.
એટલે નટવરભાઈ, તમે જે કવિ ઉષ્ણસનો દાખલો ઉદાહરણ આપ્યું ને, એવું જ એક ઉદાહરણ કવિ શ્રી જયંત પાઠકનું છે.
હા હા વાહ વાહ વાહ.
એને પણ કવિતા વિશે આવું જ એક આખી એના વિશે કવિતા કરેલી છે કે કવિતા, આખી કવિતા તો સ્મરણના આધારે હું તમને રજૂઆત કરું છું કે કવિતા ન હોય તો આ કઈ દુનિયા અટકી નથી જવાની.
હા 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 ના ના, કયો કયો. હા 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 હા
બરાબર.
સામાન્ય માણસ એમ માને છે
હમ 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 હમ
હા,
કવિતા ન હોય તો શું આ વાહન વ્યવહાર થંભી જાય, દુનિયાની પ્રવૃત્તિઓ અટકી જાય, હે?
હા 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 બરાબર છે. અટકી જાય. હમ
પણ એ જો એટલું એટલું બધું છેવટે એમ કહે છે કે કવિતા ખરેખર ન હોય ને તો દુનિયામાં કશું ન થાય.
હા હા કશું નથી, બરાબર છે.
કશું ના.
વાહ વાહ, ક્યાં બાત છે.
ક્યાં વાત, વાહ.
માનવ જીવન સાથે, એના આંતરિક વ્યક્તિત્વ સાથે સાંસ્કૃતિક રીતે જે કવિતા જોડાયેલી છે ને, એનો આપણને બહારથી ખ્યાલ નથી આવતો, પણ કવિતા છે ને એ માનવ જીવન સાથે એટલી જોડાયેલી છે કે આજે માણસ એટલો ભાગદોડમાં અટવાયેલો છે, ઝડપમાં, અને એના શિક્ષણ પાછળ, ભણતર પાછળ કે કમાવા પાછળ એટલો દોડધામમાં અને જુદી જુદી સમસ્યાઓમાં એટલો અટવાયેલો છે કે એના વ્યક્તિત્વનું, એનું આંતરિક વ્યક્તિત્વ જે છે ને, એના વિકાસ માટે એને તક નથી મળતી.
હમ હા જી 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 બહુ સરસ, બહુ સરસ. હા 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 હમ હમ જી જી હા હા નથી નથી.
બાહ્ય વ્યક્તિત્વ એ કદાચ રૂડું રૂપાળું દેખાઈ શકશે, પણ તમારા સંસ્કાર શું, તમારી સંસ્કૃતિ શું, તો એના માટે તો તમારે સાહિત્યના શરણે જવું જ પડે.
દેખાય દેખાય. હા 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 જવું પડે અંદરનો આનંદ લેવા માટે.
તમે એક વ્યક્તિ તરીકે તમારે મહાન જો બનવું હોય તો તમારે પુસ્તકો વાંચવા જોઈએ, તમારે બને એટલો પ્રવાસ, રખડવું, અનુભવ મેળવવા, આ બધું વાંચવું,
જી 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 વાંચવા જોઈએ. જી જી હા હા
બરાબર.
વિચારવું, ચિંતન કરવું અને અનુભવો મેળવવા,
બરાબર છે. વાહ.
વાહ,
હમ હમ
એનાથી તમારી અંદર જે સંવેદનાઓ ઉદ્ભવશે ને એ તમે કાગળ ઉપર તરત વ્યક્ત કરશો.
હમ
બિલકુલ.
અને તમારામાં થોડી કંઈ જો પ્રતિભા હશે ને તો તમને આવા પ્રોત્સાહન આપવા માટે આપના શિક્ષકો,
બરાબર છે. હા હા
બરાબર છે.
આપના પ્રોફેસરો અને આવી ઘણી સંસ્થાઓ આપને પ્રોત્સાહન આપવા માટે તૈયાર જ છે.
હમ સંસ્થાઓ સંસ્થાઓ
તૈયાર જ છે.
તો આપ ઘણું કરી શકશો.
વાહ વાહ વાહ.
જી,
તમે કવિતા લખી શકશો, લેખ લખી શકશો, વાર્તા લખી શકશો, ઘણું કરી શકશો.
હમ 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 બરાબર છે.
વાહ.
વાહ.
અને તમે જો નવોદિત કવિ છો, કાંઈ પણ કાચું પાકું લખતા હો તો એમાંથી જ ભવિષ્યમાં એક સારા કવિ
થઈ શકે
હા, થઈ પ્રતિષ્ઠિત, આપણે જે વાત કરીએ નિલેશભાઈ.
થઈ શકે છે. હા, પ્રતિષ્ઠિત.
જી, નવોદિતમાંથી પ્રતિષ્ઠિત થવા માટેની જ આખી આ
હા,
હમ
યાત્રા છે અને આ સંસ્થાઓ એ કામ કરી રહી છે, SeasonSquareTrust અને SahityaSetu. અચ્છા, હર્ષદભાઈ, નટવરભાઈ, તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી, ખાસ કરીને બંને સંસ્થાઓના પ્રતિનિધિ તરીકે. આમ તો તમે બંને બંને સંસ્થા સાથે સંકળાયેલા છો અને રાજકોટના સાહિત્ય જગત સાથે સંકળાયેલા છો, પણ આજે તે એક આપણે બંને સંસ્થાના પ્રતિનિધિ તરીકે યાદ આપને કર્યા અને ખાસ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શકોને આ વિષય ઉપર માહિતી આપી. અને ખાસ કરીને જે લોકો કાચું પાકું, તમે જેમ હર્ષદભાઈ કીધું એમ લખે છે, એમને આ ઇન્ટરવ્યૂ જોઈને ચોક્કસપણે ભાગ લેવાની ઈચ્છા થશે. અને હું એમ માનું કે તમે નિર્ણાયકો જે પણ હો એ થાકી જાઓ એટલી બધી કૃતિઓ તમારી પાસે 10 તારીખ સુધીમાં આવે કે તમારે નિર્ણય લેવો અઘરો થાય કે આમાંથી કેટલાને બોલાવવા, અને શક્ય એટલા લોકોને તમે તક આપો. તમારા બંને પાસેથી એક એક સંદેશો અમારા દર્શકો માટે અમે ઈચ્છીએ છીએ. પહેલા હર્ષદભાઈ અને પછી નટવરભાઈ, અમારા દર્શકોને એક એક સંદેશો આપી દો.
નિલેશભાઈ, સંદેશ તો એ જ આપવાનો છે કે આપ કવિતા લખો છો, કવિતામાં રસ ધરાવો છો, તો આ વિષય ઉપર તમને જે આ વિષયો ત્રણ આપવામાં આવ્યા એના ઉપર આપ પ્રયત્ન કરો અને કવિતા લખો. તો તમે અત્યારે લખશો તો ભવિષ્યમાં તમને આનાથી વધારે સારું લખવાની તમને એક ક્ષમતા રહેશે. અને આના માટે ગૂગલ ફોર્મની જે લિંક છે એ અમારો જે મોબાઈલ નંબર છે 98790 78587, એટલે કે 9879078587.
હમ હમ
આ નંબર ઉપર તમે વોટ્સએપ ઉપર સંપર્ક કરશો એટલે આપને ગૂગલ ફોર્મની લિંક આપવામાં આવશે અને આ લિંક ઉપર તમે આ ફોર્મમાં જરૂરી વિગતો ભરી દેશો.
બરાબર.
એટલે આપ સ્પર્ધામાં ભાગ લઈ શકશો અને એનાથી જે આ જે સંદેશ મારફત તમને એક પ્રોત્સાહન મળશે કવિતામાં ભાગ લેવાનું, આ સ્પર્ધામાં સામેલ થવાની આપણને તક રહેશે.
જી, વાહ વાહ. જી, નટવરભાઈ.
કોઈ ઔપચારિકતા નથી કરતો નિલેશભાઈ, પણ દીકરાનું ઘર ઢોલરા પ્રેરિત સાહિત્ય સેતુના સૂત્રધારો અનુપમભાઈ દોશી અને મુકેશભાઈ અને એની ટીમ વતી Karuna Foundation ના અમે ખરેખર બંને મિત્રો ખૂબ આભારી છીએ. મિત્રોને સંદેશ એ છે કે જ્યારે જ્યારે આવી તક મળી છે ત્યારે એ તકનો દરેક સર્જકોએ, નવોદિત સર્જકોએ તો લાભ લેવો જ જોઈએ અને પૂરી શ્રદ્ધા સાથે સૌ મિત્રોને શુભેચ્છા અમે પાઠવીએ છીએ કે આ સ્પર્ધામાં વધુમાં વધુ સર્જકો ભાગ લે. નમસ્કાર.
તો દર્શક મિત્રો, હર્ષદભાઈ દવે અને નટવરભાઈ આહલપરાએ બંને સંસ્થાના પ્રતિનિધિ તરીકે આવીને સરસ વાત કરી અને જે SeasonSquareTrust અને સાહિત્ય સેતુના સંયુક્ત ઉપક્રમે 10 તારીખ સુધી જે એન્ટ્રી સ્વીકારવાની છે, ત્રણ વિષયો એની ચર્ચા થઈ, એ વિષય ઉપર તમારે કવિતા લખવાની છે. હર્ષદભાઈએ જે સિસ્ટમ બતાવી એ સિસ્ટમ પ્રમાણે તમારે મોકલવાની છે અને પછી તમે સિલેક્ટ થાવ, એપ્રુવ થાવ તો તમને અહીંયા 18 તારીખે રાજકોટમાં કવિતા પઠન, તમારી જ કવિતાનું પઠન કરવાની સાહિત્ય રસિકો સમક્ષ તક મળવાની છે અને પછી એમાંથી ત્રણેય જૂથમાં ત્રણ ત્રણ વિજેતાઓ જાહેર કરવાના છે. એટલે એક બહુ મોટું પ્લેટફોર્મ તમને મળી રહ્યું છે. તો આજે જ તમે કલમ ઉપાડો અને આ સ્પર્ધામાં જોડાઈ જાઓ, આમાં ભાગ લેવા માટે થઈને તૈયારી કરી લ્યો અને એ પ્રમાણેની જે પ્રોસેસ છે એની સાથે જોડાઈ જાઓ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.